દારૂ ચાલુ કરાવ્યો છે ને એમને હપ્તાઓ લે છે, બરોબર, હપ્તાઓ લે છે. એમને પાછો એક બે જણને પહેલા બી કેસો કર્યા હતા અને તોડ બી કર્યો હતો. જે દારૂ આ જ લોકો ચાલુ કરાવે છે, બરોબર. ને એમને હીરાભાઈ જોડે દારૂ ચાલુ કરાવેલો હતો અને એમને હપ્તો બી આપતો. પછી એમને પકડ્યો એટલે એસી હજારનો તોડ કર્યો. એટલે મને એમને કોલ કર્યો હતો, ચીમનભાઈ, કે અમારા જોડે એક તો હપ્તો લે છે પીએસઆઈ અને અમને જે એસી હજાર રૂપિયા તોડ કર્યો છે. તો હું પીએસઆઈ જોડે ને હીરાભાઈ ભરવાડે મેં કહ્યું કોને કોને તારા દારૂ પકડ્યો હતો? હીરાભાઈ હે ને પીએસઆઈ એમ. તો પછી પીએસઆઈ ને બંનેને બોલાવીને કીધું મેં કે સાહેબ, આ વ્યાજબી નથી, આ ખોટું છે, એના કરતા તમે આ દારૂ સરકારે તો પાબંદી છે, તો બંધ છે, તો તમે શું કામ ચાલુ રખાવો છો?
બંધ જ છે ને, હા, બંધ જ છે ને.
તો હીરાભાઈએ એવું કીધું કે ચીમનભાઈ, કે આ કે અમે જે દારૂની પેટીઓ દસ જેટલી કીધેલી છે, દસ કરતો વધારે પેટીઓ છે, એટલે અમે કે એમને તોડ કરીએ છીએ. તો મેં કહ્યું આ તો સાહેબ વ્યાજબી નથી, ખોટું છે બિલકુલ.
એક હોય તો બે તો
તમે તમે એસી હજાર રૂપિયા લો, એસી હજાર તો હું એસી હજાર એટલે હું કે એ તો થયું છે એમ. મેં કહ્યું એ બિલકુલ ખોટું છે, ના થવું છે, અને એમના પૈસા પરત કરો એવું કીધું છે મેં. એવું કહીને પછી કે અમે પરત કરી દઈશું એવું કહીને પછી ત્યાં હીરાભાઈ જે આ ભરવાડ પોલીસ વાળા પોલીસ કર્મી અને પીએસઆઈ બંને બેઠેલો અને પેલો જે છોકરો બી, પછી હું આવતો રહ્યો કે પેલાને ધમકાવ્યો છે કે તમે આવી કેમ ચીમનભાઈને રજૂઆત કરી. તો મેં કીધું સાહેબ, અમને કોઈ ખોટી રીતના બીજી વાર હેરાન ના કરતા, તમારે બંધ કરાવવાનું હોય તો બંધ કરાવજો, ને પછી તમે ચાલુ રખાવી પછી કેસો કરો છો. તો બીજા દિવસે આ એક જે દારૂના જે આ દારૂનો જે દારૂ વેચે એ વાળાને કોઈ ગાડી લઈ ને દારૂ લઈને આવતા રસ્તામાં આ પીએસઆઈ પકડી અને એમનો દારૂ બી નથી હીરાભાઈનો, એમના ઉપર એફઆર કરી છે ને વીસ પેટીઓ ને ખુલ્લામાં દારૂ લાવીને આમને કેવી રીતે. ને એ ભાઈ કાલે પછી કાલના અને પરમ દિવસે આ દારૂ પકડ્યો એમ. કાલે એ લોકો પોલીસ ચાર જણા પોલીસ વાળા પાછળ પડીને એમને મારવા માટે વળ પડ્યા અને એ નાહી ગયો છે, એમ રાજસ્થાનમાં ઘૂસી ગયો છે. આપણે એવું નથી કે દારૂ માટે દારૂવાળા માટે સપોર્ટ કરીએ એવું હે જ નથી, પણ દારૂ તમામ જગ્યા એના એના કરતા બંધ કરાવો ને કે ચાલુ રખાવો તો બધા ચાલુ રખાવો. અમુક જોડેથી હપ્તા લેવો છો, અમુક જોડે અમુક જણને ચાલુ રખાવો છો, આવું છે એ ખોટું છે ને.
ચાલુ રાખવાનું કમિશન કોણે આલ્યું છે એમને?
હપુ જો આ વિસ્તાર માટે આપણે તો એવું કહીએ છીએ કે આ વિસ્તાર માટે દારૂ છે સરકારમાં ગુજરાત સરકારને બંધ છે, તો હું કેમ ચાલુ રખાવો છો?
ચાલુ રાખવાનું કમિશન કોણે આલ્યું છે? દારૂ બંધ થવો જોઈએ. દારૂમાં તો ઘણો એનો ઘરો તૂટી જાય છે, બરબાદ થઈ જાય છે.
હમ
દારૂ બંધ થવો જોઈએ,
હવે આ મોકલી આવીએ આપણે.
હવે તો અમે તો એવી સૂચના કરીએ કે આ વિસ્તાર માટે તમામ જગ્યાએ દારૂ બંધ બંધ થવો જોઈએ.
દારૂ બંધ થવો જોઈએ.
અરે બંધ જ છે ને, બંધ જ છે ને, પણ આ તો
હા,
ના, રસ્તા ઉપર દારૂ વેચાય છે, હપ્તા લે એટલે
આ તો શું કે વર્ષોથી અમુક અમુક જગ્યા જાહેરમાં દારૂ વેચાય છે, પણ પાછા દારૂ વેચાવીને પાછા હપ્તો લે છે, હપ્તો લઈને એ જ લોકો
પોણી પીવાના લોકો તાલુકા મરે છે, દારૂ મળી રહે છે.
પોલીસ વીસ લે એટલે દારૂ વેચા કે લોકો ને નહીં લેતા તો નહીં વેચાય.
એ એ જ લોકો પાછા તોડ કરે છે સાહેબ, એમ કહીએ છે.
વેચી જ ને.
બીજું કશું નહીં, લોકોને અન્યાય કરે છે આ વિસ્તાર માટે એમ.
ના ચાલે એવું. તો તમારે આવેદન લઈએ છીએ આપણે અને આગળ મોકલી આપીએ, બરોબર?
જી સર, ચોક્કસ ચોક્કસ સર, સારું સારું
અને કાર્યવાહી થાય એવું આપણે કરીએ, બરોબર છે? સાહેબ હમણાં આવે એટલે સાહેબને વાત કરું, મોકલી આપીએ આપણે, બરોબર?
સારું સર, Okay okay.